હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને મજામાં? તો સવાર સવારમાં નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. ને આજે શ્રી રામનો શુભ દિવસ છે ને બધાને શુભકામના શ્રી રામ બધાય મિત્રોને. તો હું જાઉં છું હવે સારો વાઢવા. તો અમારા ઘરવાળા તો વાઢે છે, હું તો જાઉં છું. ઝાકળ તો કાંઈ ઘટે જ નહીં, તમારે જોવો હોય તો જુઓ. જો મારો ચપ્પલ પલળી ગયું છે, બરોબર આટલું ઝાકળ છે. જો તો જો એ વાઢે છે, જો એકલા એકલા વાઢે છે. તો હવે હું જાઉં છું ને કોટ તો મારી પાસે જ છે, કોટ પહેરી લો આગળ, સ્વેટર બેટર પહેરી ને વાઢવાનું છે, કેમ કે ઝીંઝવામાંથી નીકળું બહાર એટલે અડધે સુધી તો પલળી જાઉં છું. તો હવે આપણે આવી ગયા છે જવારની પાસે. જુઓ હું કરો, ક્યા કરતે હૈ,
જવાર વાટતે हैं.
કિતના પાથરા વાઢ लिया है, काट लिया है?
ये पात्रा काटा है.
तो हम भी वाटते हैं, मदद करते हैं तुम्हारी।
तो हम क्या करना है यहाँ? क्या करना है?
<laughs> जवार काटने के लिए।
जगह काटने के लिए आए थे.
<laughs> તમારા મોઢા જોવા. તો મિત્રો હવે અમે બે વાઢીએ ને જો અહીંયા ઊભા છે, પોરો ખાય. હવે મને ભાળી જાય ને એટલે એક બે પોરા વધારે ખાય.
હવે આપણે શાંતિ, હવે અમારો રૂપલ આવી ગયો.
એટલે હવે એ કેને ખબર છે, માણસ કહેતા ને કે ગાડી ભાળીને ગુડા ભાંગે, તો મને ભાળીને એને દાંતેડાને બધું મેકી દે હેઠું.
ના ના ભાઈ, એવું નથી. આ તો મારી બાઈ આવી જાય પછી મારે જ નહીં રહે.
શાંતિ.
શાંતિ મોજ.
ઠીક, તો હવે આગળ પોરા ખાવાનું ચાલુ કરશે.
હમ.
ગયા છે તો અમારે આશીષભાઈનો શિવાય એનો દીકરો હોય એનો બર્થડે છે, તો જુઓ એ બર્થડેમાં કેવું દાન કરે છે, જોતા રહેજો. તડકે બાંધ્યા છે અહીંયા કા ભાર્ગવી? હે ક્યાં જાવ, તડકો લાગ્યો હવે? હા ભાર્ગવી ખાવા બધી હિંડોળો હિલાવે. હા ફરચ્યો ફરચ્યો, આપણે આવ થઈ જાય, મજા આવે.
સ્ટુડિયો લેટ રાખો. અહીંયા અહીંયા
હાલો કરજો ચાલુ.
આમ કેમેરામાં આવ્યો.
ના પણ
એકને આડું ઉભવાનું, એકને
લાકડી રાખો. ગામનો માણસ છે, હવે થાળી કરી જાય.
એ કાંઈ નહીં કરે, જેટલા ભાગો એટલી જ પાસે આવશે.
લાકડી લાકડી આવે, લાકડી માં હાલે.
હા
શિવાય, અરે લાકડી પકડ, આવાજ માર દે હો, આવાજ માર દે.
ઓય કૃષ્ણા, કૃષ્ણા, હાલી આવે. લાવી લાકડી.
માર માર દે દે બકાય.
હાલે
ના, આ છોકરો જીવાય છે ને ભાઈથી જીવાય કે
હાલે,
આમ તમામ રે બા.
એટલે હું આમ ભાગી દઉં. લે હાલો, આગળ આવ.
આય ઉપર માર પાસે ઉપર માર પાસે ઉપર.
અહીંયા આવશે બધે.
એ આગળ આવ, આગળ આવ. હા હાલો,
હાલ હાલ હાલ. હે
જો જો અહીં જો કેવા ખબર આવે જો આમ.
આય આય દેખાત કર્યું. બટ એ મારું મારું પેન્ટ કાઢ નાખ્યું.
હાલો બર્થડે વાળા ભાઈ. હા બીવાય થોડો મજા આવે એ તો પાસે આવે એ તો. જો આશીષભાઈ જો એ થોડી કઈ કરે તો ખાવા જ આવે.
એ
જો
એટલે થાય જો.
કેમ બાકી જો એ ગળ કાયમ ખાતી તો એ માણસને થોડી ભૂલે.
હાલે
આશીર્વાદ તમે ખાવા રાખજો બા. આ ફોન આવ્યો
હાલે, કાપી નાખ, કાપી નાખ.
આને લીધે આપણે
કાપી નાખતું આજ ફોન.
બરોબર નહીં આવેલા ભાઈ, તું તો બહુ જો આ જો આપણે એ સાઈડ પંખો ચાલુ કરી દે.
અહીંયા આવે શિવાય, અહીંયા નો આવે.
આઈ નો આવે, આઈ નો આવે. જો આ એ કરી હા
જયપાલભાઈ નું શૂટિંગ ચાલુ છે ધબધબાટી.
આઈફોન
હા એ તો આઈફોનમાં ઉતારે છે. આયા જો ને આયા ઊભો એક લાકડી લઈને.
નહીં નહીં મારે નહીં મારે હું આ ઊભો તું જ દે.
નો મારે
હવે હવે બહાર વયો દાદા.
એ.
બાર બીજા શિવાય.
કેમેરો ચાલુ.
દરેક મિત્રોને નમ્ર વિનંતી, પોતપોતાના બાળકો ના જન્મદિવસ ઉપર ખોટા હોટલના ખર્ચા કરવા નહીં અને આપણા મૂંગા પ્રાણીઓ જે ગાય માતા તરીકે ઓળખવામાં આવે છે એને દાન નીણ ગોળ ખવડાવી મોઠું મોઢું મીઠું કરવા નમ્ર વિનંતી.
ઓકે, તે બર્થડે ઉજવો છે આશીષભાઈએ પણ, અને એના છોકરાને છોકરાનો હા છોકરાનો પાંચ વર્ષનો છોકરો થયો છે તો એનો બર્થડે આવી રીતે આશીષભાઈ ઉજવો છે કમ્પ્લેટ. કેમ કે સમજદાર માણસ હોય એ ગાયનું દાન કરે, બાકીના તો હોટલમાં જાય ને પીઝા ખાય ને કેક મગાવે ને પાર્ટી કરે, એ બધી ખોટી વાત છે. બાકી ગાયને ચારો ખવડાવવાનો, ગાયને કોઈ કોઈ પણ વસ્તુ બર્થડેમાં દાન કરો ને એના દર્શન કરો ને તો આપણા જીવનમાં ઉત્તમ, બરાબર. તો આજના વિડીયોમાં બસ અહીં સુધી જ હતું. તો હવે આપણે હેન્ડ કરશું. મારે પણ નાવા ધોવાનું કમ્પ્લીટ બાકી છે ને આજે તો ઉતાવળમાં વીડિયો બનાવી નાખ્યો છે ફટાફટ. તો બસ બધું કામ કરીને કમ્પ્લીટ થયા છે. તો હવે ઘરનું કામ બાકી છે ને બાકીનું હજી રસોઈ પણ બાકી છે, નાવાનું બાકી છે, કમ્પ્લેટ ઝાઝું બધું બાકી છે. તો હવે આપણે હેન્ડ કરશું વીડિયો ને મળશું કાલે નવા વિડીયોમાં. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, બાકી સબસ્ક્રાઈબર કરજો નવા હોય ને આગળ શેર કરજો. ઓકે, તો મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.